રાજકોટ જિલ્લાના ધોરાજીના જૂનાગઢ રોડ હોય કે જમનાવર રોડ હોય કે જૂનો ઉપલેટા રોડ હોય ધોરાજીના તમામ વિસ્તારોમાં રોડ રસ્તાઓની હાલત ગંભીર છે અને આ વિસ્તારમાંથી નીકળતા રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે મુશ્કેલી ભોગવવી પડી રહી છે પણ આ સમસ્યા માટે લોકો સહન કરી રહ્યા છે ત્યારે આજરોજ ધોરાજી શહેરના આપના હોદ્દેદારો આગેવાનો કાર્યકરો દ્વારા અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો હતો અને ધોરાજી નગરપાલિકા હોય કે આર વિભાગ હસ્તકના રસ્તાઓ ખખડધજ હાલતમાં બની ગયા છે આ વિસ્તારોમાંથી નીકળતા રાહદારીઓ અને વાહન ચાલકો અને તેમના ઉપર પુષ્પવર્ષા કરીને લોકોની સહનશીલતા અને ધીરજને જાગૃત કરવા માટે આ કાર્યક્રમ યોજાયો હતો અને જવાબદાર તંત્ર કે નગરપાલિકામાં જે પક્ષનું શાસન હોય તેના સુધી આ રોડ રસ્તાઓ ખખડધજ બની ગયા છે તેને તાત્કાલિક સમારકામ કરવામાં આવે તેને જગાડવા માટે આ નવતર પ્રયાસ કર્યો હતો હું અરવિંદ કપરિયા એડવોકેટ ધોરાજી શહેર આમ આદમી પાર્ટી પ્રમુખ આજરોજ અમારા આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા ધોરાજી શહેરના આર તથા નગરપાલિકા હસ્તકના રોડ રસ્તાઓ અત્યંત બિસ્માર હાલતમાં છે ચૂંટણી સમયે ભારતીય જનતા પાર્ટીના બહારના આગેવાનો લોકોને લલચાવવા માટેથી મતો મેળવવા લલચાવીને મત મેળવવા માટેથી પેરિસ જેવા રોડ રસ્તાને ખોટા પોકળ દાવાઓ કરેલા હતા આજરોજ ધોરાજી શહેરના રસ્તાની સ્થિતિ અત્યંત ખરાબ હાલતમાં છે લોકોને આજ રોજ જાગૃત કરવા માટે તંત્ર માટે હાલત ખરાબ છે તે લોકોને જાગૃતિ ફેલાવવા માટે કાર્યક્રમ આપવામાં આવેલો અને ધોરાજી નગરપાલિકા દ્વારા ગત જનરલ બોર્ડ ની અંદર લાખો રૂપિયાની મોરમ તથા ટાસ્ક ટાઇલ્સના બિલો મંજૂર કરવામાં આવ્યા છે ધોરાજી શહેરના કોઈ રોડ રસ્તા ઉપર કોઈ ટાસ્કે મોરમ નાખવામાં આવી નથી અને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર ભારતીય જનતા પાર્ટીના શાસનવાળી નગરપાલિકામાં થઈ રહ્યો છે અને લોકો રસ્તાથી પીડાઈ રહ્યા છે. મારું નામ સલીમ મોગલ આમ આદમી પાર્ટી ધોરાજી શહેર આજરોજ આમ આદમી પાર્ટી ધોરાજી શહેર દ્વારા ધોરાજી શહેરના વિવિધ રોડ રસ્તાઓ કે નગરપાલિકાના હોય આરએનબી વિભાગના હોય તેમાં મસમોટો ખર્ચા પડી ગયા છે. અત્યારે પરિસ્થિતિ એવી કપરી થઈ ગઈ છે કે ચાલીને જવું પણ મુશ્કેલ બન્યું છે અને વાહન પર ચાલી શકે તેવી પરિસ્થિતિ નથી.

ધોરાજી શહેર ના રાજદારીઓ છે એમને અમે પુષ્પ વર્ષા કરી અને ગુલાબ આપીને એનું સન્માન કર્યું છે કે આપડી કપરી પરિસ્થિતિ છતાં તે લોકો પોતાનું જીવન નિર્વાહ કરી રહ્યા છે અને તકલીફો સેન કરી રહ્યા છે